આ પાંચ કામની અંદર જે ફાવતું હોય, જેના પર અનુભવ હોય, એક્સપિરિયન્સ હોય, જેને જવું હોય, ડોક્યુમેન્ટ ઓકે હોય, એના માટે તો ડાયનામિક દ્વારા આ વેકેન્સી આવેલી છે. તમે ફાઇલ મૂકી શકો, આગળની પ્રોસેસ વધારી શકો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશે એવી આપણે આશા રાખીને આજે નવો વિડીયો આપણે લઈને આવ્યા છે, નવી માહિતી લઈને આવ્યા છે, નવી અપડેટ લઈને આવ્યા છે. અને જે નવી વેકેન્સી આજે ઇઝરાયલમાં ખુલી છે, બરોબર, અલગ અલગ એજન્ટો પાસે અલગ અલગ વેકેન્સીના જે માધ્યમથી કામ કરતા હોય, એવા જ આપણે જે મારી ફાઇલ મૂકેલી છે એવા જે એજન્ટ છે દિલીપભાઈ ચાવડા, એના એના પાસે પણ ડાયનામિક કંપની દ્વારા જે આજે વેકેન્સી નવી નવી આવી છે એ બાબતે આપણે એક ચર્ચા કરવાની છે. અને ચર્ચા આપણે ચાલુ કરીએ, ચર્ચાનો દોર ચાલુ કરીએ એના પહેલાં જે આપણા નવા મિત્રો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને નવી નવી માહિતી તમને મળતી રહે. મિત્રોને એ પણ ખબર હશે કે જે ગ્રુપમાં જોઈન્ટ થયેલા છે, વોટ્સએપ ગ્રુપમાં જે જોઈન્ટ થયેલા છે, જે દિલીપભાઈના ગ્રુપ બનાવેલા છે વન ટુ થ્રી એવી રીતના ઘણા બધા ગ્રુપ બનાવેલા છે, એમાંથી જે ઇન્ટરવ્યૂમાં અહીંયા મૌખિક રીતે પાસ થયેલા છે, જેની ફાઇલો સબમિશન કમ્પ્લીટ થઈ ગયેલી છે, જે લોકોને દિલ્હી ઇન્ટરવ્યૂમાં જવાનું છે એનું પણ અલગ ગ્રુપ છે, જે મિત્રોને વિઝા આવવાની છે એનું પણ અલગ ગ્રુપ છે, જે મિત્રો ઇઝરાયલ પહોંચી ગયા છે એનું પણ અલગ ગ્રુપ છે. એવી રીતે અલગ અલગ જે ગ્રુપમાં છે બધા ગ્રુપમાં દિલીપભાઈ દ્વારા માહિતી મૂકેલી છે, વેકેન્સીની મેસેજ નાખેલા છે, કઈ કઈ વેકેન્સી આવી એ બાબતના મેસેજ નાખેલા છે. છતાં પણ ઘણા બધા આપણા યુટ્યુબ ફેમિલીમાંથી ઘણા મિત્રો એવા છે કે હજી જોઈન્ટ નથી થયા, ગ્રુપમાં પણ જોઈન્ટ નથી થયા, ફાઇલ પણ મૂકેલી નથી, ફાઇલ ઓલરેડી અત્યારે ઓકે છે, તો વેકેન્સીની રાહ જોઈને બેઠા હતા કે જેમને કામ આવડે છે, દાખલા તરીકે વેલ્ડિંગનું કામ આવડે છે પણ વેલ્ડિંગની વેકેન્સી નહોતી, બરોબર. તો એવા ત્રણથી ચાર કે પાંચ કામ એવા આવ્યા છે, પાંચ છ વેકેન્સી એવી આવી છે. એમાં જે મિત્રોને જવું હોય એ મિત્રો ચોક્કસ જઈ શકે. અને ડાયનામિક કંપની દ્વારા આ વેકેન્સી આવેલી છે. એ ડાયનામિકની વેકેન્સી જે આવેલી છે એ વેકેન્સીમાં એક ખાસ કરીને વેલ્ડર છે, ફેબ્રિકેટર છે, પછી વોલ પેન્ટર, પેન્ટિંગ કામ જે કરતા હોય વોલ પેન્ટર છે, પછી એલ્યુમિનિયમ એલ્યુમિનિયમ સેક્શનનું જે કામ કરતા હોય, એલ્યુમિનિયમ વર્ક જેને આવડતું હોય એલ્યુમિનિયમનું કામ એ પણ છે. તો એવી ચારથી પાંચ પ્રકારની જોબ છે. અને સ્કેફોલ્ડર, ઘણા બધા મિત્રો એ પણ પૂછતા હતા, ઘણા બધા મિત્રો મને ફોન પણ કરતા હતા કે ભાઈ સ્કેફોલ્ડરનું હોય તો કહેજો, મેં અરબ કન્ટ્રીમાં એટલા સમય કાઢ્યો છે, મેં ફલાણી જગ્યાએ એટલો સમય કાઢ્યો છે, સ્કેફોલ્ડરનું મને આવડે છે. ઘણા મિત્રો એવું પણ કહેતા હતા કે ભાઈ મને વેલ્ડિંગનું આવડે છે, મારી પાસે એટલો એક્સપિરિયન્સ છે, વેલ્ડિંગ કામનો અનુભવ મોટો છે. તો એવા મિત્રો માટે પણ ખાસ ખુશ સમાચાર છે, બરાબર. જે મિત્રોને જે વર્કમાં જે લાઈન ફાવતી હોય, જે કામ ફાવતું હોય એમાં ફાઇલ મૂકી શકે. અને ફાઇલ મૂકવાનો ટાઈમ પણ એમાં આપેલો છે મેસેજમાં, છતાં હું તમને ટાઈમ આપી દઉં. આજે રાતના આઠ વાગ્યા સુધીનો ટાઈમ છે, છતાંય તમે ના પૂગી શકો તો નો પ્રોબ્લેમ. કાલે જે સિદ્ધિ વિનાયક હોટલ છે પોરબંદર માર્કેટ યાર્ડની સામે, જે મિત્રો ઇન્ટરવ્યૂમાં આવતા હતા એને ખબર છે કે ક્યાં હોટલ આવેલી છે. એ રેસ્ટોરન્ટમાં કાલે કેમ્પ રાખેલો છે અને કેમ્પ સ્પેશિયલ આના માટે જ રાખેલો છે કે જે પાંચ વેકેન્સી આવેલી છે એ વેકેન્સીમાં જે માણસોને જે કામગીરી આવડતી હોય, ડોક્યુમેન્ટ ઓલરેડી કમ્પ્લીટ હોય, pcc કમ્પ્લીટ હોય, તો એ મિત્રોના ડોક્યુમેન્ટ જે જે વસ્તુ છે એ મેં નીચે લિંકમાં લખેલું છે, એ જરાક જોઈ લેવું, હું હું ડોક્યુમેન્ટ જોવો, હું હું નહીં જોઈએ. અને કદાચ તમને નીચે લિંક જોવા ન જવું હોય, ઘણા બધા મિત્રોને એ પણ આળસ થતી હોય કે વિડીયોમાં જે મેન મેન વસ્તુ હોય જોઈ લે, બાકી કટ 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 એમ વિડીયો કાપી નાખે. વિડીયો તમે પૂરો જોવો ને આપણે ટાઈમ વેસ્ટ કરવો નથી, એટલો ટાઈમ મારી પાસે પણ નથી ને તમારો પણ ટાઈમ આપણે બગાડવો નથી. જે વસ્તુ હકીકત જે વેકેન્સી આવી છે અને જે આપણે મેન મુદ્દાની વાત કરવાની છે એ જ હું તમને કહું છું. નીચે તમે આ લિંકમાં ન જવું હોય તો હું તમને સાઈડમાં ફોટો પણ નાખું, ફોટો જોઈ લો, હું હું ડોક્યુમેન્ટ જોઈએ, હું હું ડોક્યુમેન્ટ નહીં જોઈએ, એ બધા ડોક્યુમેન્ટ લઈ અને કાલે રવિવારે સિદ્ધિ રેસ્ટોરન્ટ ખાતે આવી જવું. જે માણસોને આ પાંચ કામની અંદર જે ફાવતું હોય, જેના પાસે અનુભવ હોય, એક્સપિરિયન્સ હોય, જેને જવું હોય, ડોક્યુમેન્ટ ઓકે હોય, એના માટે એક વેલ્ડર છે, એલ્યુમિનિયમનું કામ જેને આવડતું હોય એ છે, વોલ પેન્ટરનું જેને કામ આવડતું હોય એ છે, પેન્ટિંગ કામ જે કરતા હોય ને એ. પછી ચોથા નંબરમાં સ્કેફોલ્ડર છે અને પાંચમા નંબરમાં છે ફેબ્રિકેટર, બરાબર. આ પાંચ કામની અંદર જે મિત્રોને જે કામમાં જવું હોય એ પાંચે પાંચ કામમાં એ ફાઇલ લઈ અને કાલે પોરબંદર સિદ્ધિ રેસ્ટોરન્ટ ખાતે આવી જાય. તો ખાસ આજે આપણે વાત કરવાનો અને તમારી હારે આજે મુલાકાત કરવાનો સમય મળી ગયો. કેમ કે આજે આ નવી વેકેન્સી આવી એટલે મને ડાયરેક્ટ ડાયરેક્ટ મેસેજ આવ્યો કે હાલો ભાઈ આપણે એક વિડીયો બનાવીએ. અને એવું પણ નથી કે ભાઈ આપણે કોઈને ફોર્સ કરીએ છીએ કે દિલીપભાઈને આપણે વિડીયો બનાવીએ છીએ તો દિલીપભાઈ પાસે તમારે ફાઇલ મૂકવાની. તમારા અંગતમાં જે એજન્ટ તમને લાગુ પડતો હોય, જે માણસ સારો લાગતો હોય, જેની કામગીરી સારી લાગતી હોય, ત્યાં તમે ફાઇલ મૂકી શકો. આ તો મારી ફાઇલ જે જગ્યાએ અત્યારે પડી છે અને મારે જેના પાસેથી અત્યારે મારી પ્રોસેસ ચાલુ છે, જેના દ્વારા મારે જવાનું છે, એના પાસે આ વેકેન્સી આવેલી છે, એટલે એના દ્વારા જે માહિતી મને મળી છે એ માહિતી હું તમારા સુધી પુગાડું છું. અને તમને યોગ્ય લાગે કે ના ભાઈ આપણી ફાઇલ ઓકે ઓલરેડી કમ્પ્લીટ છે, તો ડાયનામિક દ્વારા આ વેકેન્સી આવેલી છે, તમે ફાઇલ મૂકી શકો, આગળની પ્રોસેસ વધારી શકો. તો જે મિત્રોને ઈચ્છા મુજબ ફાઇલ મૂકવી હોય અને કાલે આ જે પાંચ વેકેન્સી આવેલી છે એમાંથી જે મિત્રોને આ કામગીરીમાં જવું હોય કાલે સિદ્ધિ રેસ્ટોરન્ટ ખાતે આવી જાય. મળીએ કાલે, રૂબરૂ મુલાકાત પણ કરીએ. હું પણ આવીશ, તમે પણ આવજો. અને હા, વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, વિડીયો શેર કરજો, કેમ કે ઘણા બધા મિત્રોને ખબર નથી અને ઘણા મિત્રોને ખબર હોવા છતાંય ઘણા મિત્રો રાહ જોઈને બેઠા હતા કે મારે વેલ્ડિંગ કામમાં જવું છે, મારે ફેબ્રિકેશનમાં જવું છે, મારે એલ્યુમિનિયમ વર્કમાં જવું છે, મારે પેઇન્ટિંગમાં જવું છે. ઘણા બધા મિત્રોને કલર કામમાં ઘણા બધા મિત્રોને જવું હતું, તો ત્યારે વેકેન્સી નહોતી, તો અત્યારે આ વેકેન્સી આવી છે, તો વિડીયો શેર કરજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.